નમસ્કાર મિત્રો, Revenue Talati પરીક્ષા આપ્યાને 4 મહિના વીતી જવા છતાં હજુ સુધી ઉમેદવારોના 400 રૂપિયા જે છે એ રિફંડ થયા નથી. તો આખરે આ પૈસા રિફંડ મેળવવા માટે તમારે શું પ્રોસેસ કરવી પડશે એના અંગે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ઓફિશિયલ પરિપત્ર જે છે એ જાહેર કરી દેવામાં આવે છે. તો આજના આ વિડીયો અંદર આપણે જોઈશું કે Revenue Talati પરીક્ષાના જે તમે 400 રૂપિયા ભર્યા હતા એ તમે કેવી રીતે પાછા મેળવી શકો છો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આ પરિપત્ર જાહેર કરવામાં આવેલો છે. જાહેરાત ક્રમાંક 301/2025-26, મહેસૂલ તલાટી વર્ગ 3ની ફી રિફંડ કરવા અંગે અગત્યની સૂચના. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત ક્રમાંક 301/2025-26, મહેસૂલ વિભાગ હસ્તકની મહેસૂલ તલાટી વર્ગ 3ની 14/9/2025ના રોજ પ્રાથમિક પરીક્ષા જે છે એ લેવામાં આવેલી હતી. તો તારીખ 14/9/2025ના રોજ જે છે એ પ્રિલિમિનરી પરીક્ષા જે છે એ લેવામાં આવેલી હતી. આ પરીક્ષાની અંદર જે પણ ઉમેદવારો હાજર રહ્યા હતા અને એમણે જે છે એ 40% કે તેનાથી વધુ ગુણ મેળવ્યા હોય તેવા ઉમેદવારોને જે છે એ ફી એમના બેંક એકાઉન્ટની અંદર પરત કરવામાં આવશે. એટલે કે 14/9/2025ના રોજ જે પ્રાથમિક પરીક્ષા લેવામાં આવી હતી એનું જે છે એ રિઝલ્ટ જાહેર થઈ ગયું છે. જે પણ ઉમેદવારોને 40% કે તેનાથી વધારે ગુણ આવ્યા હોય એવા જ ઉમેદવારોને જે છે એ ફી પરત કરવાની થાય છે. તો જે પણ ઉમેદવારોને 40% કરતાં વધારે ગુણ આવ્યા હોય તેમણે તારીખ 12/1/2026થી તારીખ 21/1/2026 સુધી તેમના બેંક એકાઉન્ટની વિગત જે છે એ નીચેની લિંકમાં જઈ અને ભરવાની રહેશે. તો જે આ લિંક છે, આ જે છે એ વેબસાઇટ છે, એની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તમારે જે છે એ આના પર જવાનું છે, એટલે કે ઓજસની વેબસાઇટ ખુલશે. તમારે ત્યાં જઈ તમારી બેંકની વિગતો જે છે એ ભરવાની છે. બેંકની વિગતો તમે કઈ રીતે ભરી શકો છો એ પણ હું તમને જે છે એ દેખાડું છું. સદર પરીક્ષામાં હાજર રહી 40% કે તેથી વધુ ગુણ મેળવનાર ઉમેદવારોએ નોંધ લેવા તથા નિયત સમય મર્યાદામાં વિગતો અચૂકપણે ભરી દેવા આથી જણાવવામાં આવે છે. ફી રિફંડ કરવા અંગેની નિયત મુદત અંતિમ તારીખ બાદ લંબાવવામાં આવશે નહીં, જેની ઉમેદવારોએ નોંધ લેવી. તો 12/1/2026થી તારીખ 21/1/2026 દરમિયાન તમારે જે છે એ ઓજસની વેબસાઇટ પર જઈ તમારી બેંકની વિગતો જે છે એ ભરી દેવાની છે. તેના માટે તમારે શું કરવાનું છે, સૌપ્રથમ તમે અહીંયા જોઈ શકો છો જે આ વેબસાઇટની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. તમારે આ વેબસાઇટ છે એને ઓપન કરી લેવાની છે. જેવી તમે આ વેબસાઇટ ઓપન કરશો કંઈક આ મુજબનું ઇન્ટરફેસ જે છે એ તમારા સામે ખુલી જશે. અહીંયા તમારે શું કરવાનું છે, સિલેક્ટ જોબમાંથી 301/2025-26 Revenue Talati જે છે એ સિલેક્ટ કરવાનું છે. તમારો કન્ફર્મેશન નંબર અહીંયા નાખવાનો છે, તમારી ડેટ ઓફ બર્થ અહીંયા નાખવાની છે અને પછી જે અહીંયા કેપ્ચા કોડ આપવામાં આવેલો છે એવો ને એવો કેપ્ચા કોડ તમારે અહીંયા નાખી ઓકે પર જે છે એ ક્લિક કરી દેવાનો છે. અને પછી તમે અહીંયા જોઈ શકો છો જાહેરાત ક્રમાંક, કન્ફર્મેશન નંબર, જન્મ તારીખ અને કેપ્ચા કોડ ટાઈપ કરી ઓકે પર ક્લિક કરશો તો આ મુજબની સ્ક્રીન જે છે એ તમારા સામે ખુલી જશે. તો અહીંયા તમારે જે છે એ સ્ટેપ 2 કરવાનું છે. અહીંયા તમારું નામ આપેલું છે, date of birth, caste, gender અને જે છે એ કન્ફર્મેશન નંબર જે છે એ આપેલો હશે. અહીંયા તમારે જે છે એ તમામ વિગતો જે છે એ ઇંગ્લિશ અને કેપિટલની અંદર જ ભરવાની રહેશે. તો તમામ જે છે એ અંગ્રેજીમાં ભરવાનું છે અને તમામ જે છે એ કેપિટલ અક્ષરની અંદર જ જે છે એ ઇન્ફોર્મેશન ભરવાની છે. તો સૌપ્રથમ તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવે છે, એ ઓટીપી તમારે અહીંયા નાખવાનો છે. પછી તમારો એક્ઝામનો રોલ નંબર તમારે અહીંયા નાખવાનો છે, બેંકનું નામ નાખવાનું છે, આઈએફએસસી કોડ નાખવાનો છે અને અકાઉન્ટ નંબર જે છે એ નાખવાનો છે. પછી જે પ્રમાણે તમારી પાસબુક કે ચેકબુકની અંદર તમારું નામ હોય એ પ્રમાણે નામ નાખવાનું છે, બ્રાન્ચનું નામ નાખવાનું છે, ફરીથી તમારો આઈએફએસસી કોડ નાખવાનો છે અને ફરીથી જે છે એ કન્ફર્મેશન નંબર નાખવાનો છે. એના પછી તમારી ચેકબુક અથવા તો પાસબુકનું જે પહેલું પાનું હોય એનું તમારે જે છે એ ફોટો અહીંયા અપલોડ કરવાનો છે અને પછી અહીંયા અપલોડ પર ક્લિક કરી દેવાનું છે. આ તમામ વિગતો ભરાઈ જાય એના પછી અહીંયા તમને જે છે એ અહીંયા જે છે એ તમારે ચેકબોક્સ પર ટિક કરવાનું છે અને પછી સબમિટ પર ક્લિક કરી દેવાનું છે. તો અહીંયા તમારે તમારી જે છે એ બેંક ખાતાની વિગતો નાખવાની છે અને બેંક અથવા તો ચેકબુકનું પહેલા પાનાનું જે પણ ફોટો હોય એ તમારે અહીંયા અપલોડ કરી દેવાનો છે. આટલું તમે કરશો તો તમારા જે 400 રૂપિયા છે રેવન્યુ તલાટી પરીક્ષાના એ તમારા બેંક ખાતાની અંદર ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેર કરી દેવામાં એટલે કે જમા કરી દેવામાં આવશે. મિત્રો, આ હતો આજનો વીડિયો જેની અંદર આપણે રેવન્યુ તલાટી ભરતીની પરીક્ષાના 400 રૂપિયા તમે કેવી રીતે પાછા મેળવી શકો છો એના વિશેની સંપૂર્ણ ચર્ચા કરી છે. અને એક ખાસ ધ્યાન રાખજો કે આ ફોર્મ તમે જે છે એ 12 જાન્યુઆરી પછી જ જે છે એ ભરી શકશો. અત્યારે તમે આ લિંક પર ક્લિક કરશો તો તમને રેવન્યુ તલાટીનો ઓપ્શન જે છે એ જોવા મળશે નહીં, પરંતુ 12 જાન્યુઆરીથી તમે જે છે એ આના પર જે છે એ ફોર્મ ભરી શકશો. Thank you so much for watching.